Heart attack આ શબ્દ આજકાલ આપ સૌએ સાંભળ્યો જ હશે, પરંતુ શું તમે જાણો છો કે હાર્ટ એટેકનું કારણ શું હોય છે, તેનાથી કેવી કેવી ગંભીર બીમારી થઈ શકે છે અથવા તો તેના લીધે આપણા શરીરમાં શું ચેન્જીસ થાય છે, કેવા ફેરફારો આપણા શરીરમાં થાય છે? આવો જાણીએ આજના સ્પેશિયલ વિડીયોમાં. HBP એટલે કે હાઈ બ્લડ પ્રેશર હાર્ટ એટેકનું જોખમ વધારી શકે છે, પણ શું તમે જાણો છો કે HBP એટલે કે હાઈ બ્લડ પ્રેશર કેટલા સ્તરે પહોંચે ત્યારે આ જોખમ વધુ ગંભીર બની શકે છે? આવો આપણે સમજીએ આજના સ્પેશિયલ વિડીયોમાં. તમે મિત્રો જાણો છો કે આજકાલ હાર્ટ એટેકના બનાવમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. હાર્ટ એટેક એ એવી ગંભીર તબીબી સ્થિતિ છે જેમાં હૃદયના પેશીઓ સુધી લોહી પહોંચવાનું બંધ થઈ જાય છે, જેના કારણે ધમનીઓ નુકસાન પામવા લાગે છે. હાર્ટ એટેકના અનેક કારણો હોઈ શકે છે, જેમાંથી એક મુખ્ય કારણ HBP એટલે કે હાઈ બ્લડ પ્રેશર છે. જ્યારે હાઈ બ્લડ પ્રેશર ખૂબ જ વધે છે ત્યારે તે હૃદય સંબંધિત ગંભીર બીમારીઓનું જોખમ ઊભું કરી શકે છે. બ્લડ પ્રેશર નોંધપાત્ર રીતે વધી જાય છે ત્યારે તે ધમનીઓ પર ખૂબ જ વધુ દબાણ ઊભું કરે છે, કારણ કે આપણે જાણીએ છીએ કે આપણી ધમનીઓ છે તે આપણા લોહીને એટલે કે રુધિરને છે તે પરિભ્રમણમાં લઈ જતું હોય છે. જેથી જ્યારે પણ બ્લડ પ્રેશર છે તે નોંધપાત્ર રીતે વધે, એટલે કે ખૂબ જ વધારે જો બીપી હોય, બરાબર, તમારો જે રુધિરનો પ્રવાહ છે તે ખૂબ જ વધી જાય ત્યારે છે તે ધમનીઓ પર દબાણ ઊભું કરે છે અને જેના કારણે આ ધમનીઓને નુકસાન છે તે પહોંચી શકે છે. આવી ક્ષતિઓના કારણે લોહીનો પ્રવાહ અવરોધિત થાય છે અને પરિણામે હૃદયની પેશીઓને ઓક્સિજન અને જરૂરી પોષક તત્વોની પૂરતી ઉપલબ્ધતા રહેતી નથી. આવી સ્થિતિ હાર્ટ એટેકના જોખમમાં વધારો કરી શકે છે. હવે સવાલ એ થાય છે કે હાઈ બ્લડ પ્રેશર એટલે કે HBP કેટલા સ્તરે પહોંચે ત્યારે આવું ગંભીર જોખમ ઊભું થાય છે? તો કે આપણે સૌ જાણીએ છીએ તે મુજબ કે નોર્મલ બ્લડ પ્રેશર કેટલું હોય છે, સિસ્ટોલિક બાય ડાયસ્ટોલિક. તો આપણે ખબર હશે one twenty by eighty એમએમ એચજીનું બ્લડ પ્રેશર સામાન્ય ગણાય છે. બ્લડ પ્રેશરમાં થતો થોડો ઘણો ફેરફાર સામાન્ય રીતે ગંભીર ગણાતો નથી. જો કે તમારું blood pressure one forty by ninety mm Hg કે વધુ હોય તો એ તમારા માટે ચેતવણીરૂપ સંકેત હોઈ શકે છે. આવી સ્થિતિમાં હૃદયરોગના હુમલાનો ખતરો વધી શકે છે, તેથી યોગ્ય પગલાં લેવા ખૂબ જ જરૂરી બને છે. ઘણીવાર કોઈ લક્ષણો જોવા ન મળે છતાં પણ વ્યક્તિ લાંબા સમય સુધી HBP એટલે કે હાઈ બ્લડ પ્રેશરથી પીડાઈ શકે છે. ભલે લક્ષણો સ્પષ્ટ ન હોય તેમ છતાં હાઈ બ્લડ પ્રેશર હૃદયની ધમનીઓને નુકસાન પહોંચાડતું રહે છે, જે પરિણામે સ્ટ્રોક અથવા હાર્ટ એટેક જેવી ગંભીર સ્વાસ્થ્ય સ્થિતિઓનું જોખમ ઊભું કરી શકે છે. જેમ જેમ ઉંમર વધતી જાય છે તેમ તેમ હૃદય સંબંધિત જોખમકારક ઘટકો પણ વધવા લાગે છે. નિષ્ણાતોનું માનવું છે કે વધુ ઉંમરના લોકોને વિવિધ સ્વાસ્થ્ય હાલતો માટે દવા લેવી પડે છે. તમે તમારી આસપાસ ઘણું બધું જોયું હશે, ઘણા બધા બીપી અને ડાયાબિટીસના પેશન્ટ હશે. તમે જોતા હશો કોઈ હોય અથવા તો તમારી આસપાસ કોઈ વડીલ હોય તે બીપીની અથવા તો ડાયાબિટીસની દવા લેતા હોય છે ને તે રેગ્યુલર પણ દરરોજ તે તેમને ખાવી જ પડે છે. જો ડાયાબિટીસ અને બીપીની દવા દરરોજ ના લે તો તેના શરીરમાં છે તે ચેન્જીસ આવી શકે છે અને તેમને કંઈ પણ તકલીફ છે તે થતી હોય છે. અને કેટલીક દવાઓ હોય છે કે જેના સાઈડ ઇફેક્ટને કારણે હાઈ બ્લડ પ્રેશરમાં વધારો થવાની શક્યતા પણ રહેલી હોય છે. ઉંમર વધતાં સ્વાસ્થ્ય જાળવવા માટે મેડિટેશન, નિયમિત એક્સરસાઇઝ એટલે કે મેડિટેશન કરો, ધ્યાન કરો, રેગ્યુલર એક્સરસાઇઝ કરો અને હેલ્થી ફૂડ ખાઓ. સંતુલિત આહાર પર છે તે ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી બને છે. નિષ્ણાંતો જણાવે છે કે વય સાથે શરીરનું વજન નિયંત્રણમાં રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે વધતું વજન સ્થૂળતાનું એટલે કે મેદસ્વીતાનું, ઓબેસિટીનું કારણ બની શકે છે. સ્થૂળતા ડાયાબિટીસ અને હાઇપરટેન્શન જેવી સ્થિતિઓના જોખમમાં વધારો કરે છે, જેનાથી સિસ્ટોલિક બ્લડ પ્રેશર વધારે થવાની શક્યતા રહે છે. તો મિત્રો, મને આશા છે કે આ વીડિયો તમારા માટે ખૂબ જ હેલ્પફુલ થયો છે. આવા જ તમે વીડિયો જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે પણ શેર કરો.